હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બાળકો માટે એકદમ નવી એવી ચોખાની રીંગ બનાવી લઈશું, જે એકદમ ક્રિસ્પી બનશે અને ફક્ત ને ફક્ત ઘરે તમે દસથી પંદર મિનિટમાં આ નાસ્તો બનાવી શકશો. બાળકોને બહારના પેકેટના નાસ્તા જો તમે ખવડાવતા હોય તો એના કરતાં આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આજે આપણે ચોખાની રીંગ બનાવવાની શરૂઆત કરી લઈએ. તો આ રીતે એક વાસણની અંદર મેં અહીંયા ચોખાનો ઝીણો લોટ લીધેલો છે. આ તમને ઇઝીલી ઘંટીએ મળી જતો હોય છે કે પછી ના હોય તો તમે ચોખાને મિક્સર જારમાં એકદમ ઝીણો એવો પાવડર કરી શકો છો. એની અંદર અડધી ચમચી જેટલો હળદર, અડધી ચમચી જીરું અને અડધી ચમચી જેટલા કાળા તલ એડ કરી લેવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીંયા મેં એક વાટકી લોટ લીધેલો છે, તો જો તમારા ચોખા નવા હોય તો તમે બે વાટકી પાણી એડ કરી શકો છો. હું અહીંયા એક વાટકી ચોખાની સામે, ચોખાના લોટ સામે ત્રણ વાટકી પાણીને આપણે ગરમ કરી લેવાનું છે. આ પરફેક્ટ માપ છે. આ માપ સાથે જો તમે બનાવશો તો એકદમ તમારી જે ચોખાની રીંગ છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. પાણીને આ રીતે બરાબર ઉકાળી લેવાનું છે. પાણી ઉકળી જાય એટલે જે આપણે લોટની અંદર બધી વસ્તુ મિક્સ કરીને રાખી છે એની અંદર પાણીને થોડું થોડું એડ કરતા રહીશું અને આ રીતે મિક્સ કરવાનું છે. અહીંયા મારે બધા જ પાણીની જરૂર પડી ગઈ છે. જો તમને એવું લાગે લોટ બાંધતી વખતે લોટ થોડો ઢીલો છે તો તમારે થોડું એવું ઓછું પાણી નાખવાનું. તો આ રીતે લોટમાં પાણી થોડું થોડું એડ કરતું રહેવાનું છે અને અત્યારે ગરમ છે એટલે હાથથી લોટ બંધાશે નહીં, એટલે આ રીતે સારી રીતે ગાંઠા ના રહે એ રીતે આપણે ચમચીની મદદથી એને સ્મૂથ કરી લેવાનો છે. હવે આપણે બધું જ પાણી મેં અહીંયા એડ કરી દીધું છે. તો હવે લોટને પાંચથી દસ મિનિટ સુધી આપણે ઠંડો થવા દેવાનો છે. ઠંડો થઈ જાય એટલે હાથથી આ રીતે સારી રીતે બેથી ત્રણ વખત આ રીતે મિક્સ કરી લેવાનો છે. આ લોટ તમે આ રીતે મિક્સ કરશો એટલે સરસ એવો લોટ બંધાઈ જશે અને આ રીતે લોટ બંધાઈ જાય એટલે થોડું એવું આપણે તેલ એડ કરી દેવાનું છે અને તેલ એડ કરીને ફક્ત ને ફક્ત પાંચથી સાત મિનિટ આપણે એને રેસ્ટ આપવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ એવો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે લોટમાંથી નાનો એવો બોલ્સ બનાવીને રાઉન્ડ કરીને આ રીતે લાંબી લાંબી સ્ટીક કરી લેવાની છે અને સ્ટીક કરી થઈ જાય આ રીતે લાંબી એટલે આપણે એને રાઉન્ડ કરી લેવાના છે. તો રાઉન્ડ ઇઝીલી થઈ જશે, તમારે કંઈ પણ વચ્ચે ચીપકાવાની પણ જરૂર નહીં પડે. આ રીતે તમે બંને સાઈડને ફોલ્ડ કરીને આ રીતે ચીપકાવી દેવાની છે, જેથી એકદમ સરસ એવો રાઉન્ડ આપણો તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો ચોખાની રીંગ સરસ એવી તૈયાર છે, પણ વધારે પડતી જાડી નથી કરવાની, પતલી પતલી કરશો તો એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે જ બધી જ રીંગ મેં અહીંયા બનાવી લીધી છે. જો તમે આ રીતે બનાવશો તો એકદમ સરળ એવું કામ થઈ જશે તમારું અને બહારના પેકેટ કરતાં પણ ઘરે આ નાસ્તો બાળકોને તમે નાસ્તામાં પણ આપી શકો છો, લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ રીતે બધી જ ચોખાની રીંગ મેં અહીંયા તૈયાર કરી લીધી છે. હવે તેલને આપણે ગરમ કરી લેવાનું છે. ચોખાની રીંગ બનાવવા માટે તેલને એકદમ હાઈ ટેમ્પરેચર પર જ ગરમ કરવાનું છે અને ગરમ તેલની અંદર જ રીંગને એડ કરી દેવાની છે. એ પછી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને ચડવા દેવાની છે કે જેથી અંદરથી પણ એકદમ ક્રિસ્પી થઈ જાય અને બહારનું પડ પણ ક્રિસ્પી થઈ જાય.
જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો તમારી રિંગ છે એકદમ બહારથી ક્રિસ્પી થઈ જશે, પણ થોડીવાર પછી ઠંડી થશે એટલે એકદમ સોફ્ટ થઈ જશે. એટલે પહેલાં નાખતી વખતે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને એ પછી મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે સાતથી આઠ મિનિટ સુધી આપણે કૂક કરશું કે ડીપ ફ્રાય કરશું તો એકદમ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે. જો એર ફ્રાયર હોય તો એર ફ્રાયર પર તમે કરી શકો છો. તો આ રીતે રિંગ એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે, તો આપણે એને બધી જ આ રીતે તળીને બહાર કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, જરા પણ રિંગનો જે ભાગ છે એ ખુલ્યો નથી, પરફેક્ટ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તમે આ રીતે સિમ્પલ રિંગ પણ ખાઈ શકો છો, પણ એની ઉપર આપણે નાખવાનો ચટપટો મસાલો કરી લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાળા મરી પાવડર, બે ચમચી ચાટ મસાલો અને અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું, એટલે કે મેં અહીંયા કાશ્મીરી એડ કરેલું છે. એ પછી અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આ મસાલો તમે આ રિંગ ઉપર એડ કરવાથી એકદમ ચટપટો ટેસ્ટ આવતો હોય છે અને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે અવાજ સાંભળી શકો છો કે કેટલી ક્રિસ્પી, કેટલી ક્રન્ચી અને પરફેક્ટ એવી આપણી ચોખાની રિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે ઘરે તમે જો બાળકોને નાસ્તો આપવાના હોય તો આ રીતે ઘરે બનાવીને, તમે ક્યાંય પિકનિકમાં, ટૂરમાં જવાના હોય તો આ રિંગ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને હા, આજની રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.